જય સ્વામિનારાયણ. તારીખ 17/7/2024, અષાઢ સુદ એકાદશી, નિયમની એકાદશી, બુધવાર. ધોલેરાના થડમાં એક ગાઉ છેટે ગામ નાનોદરું છે. ત્યાંના હરિભક્ત ઠક્કર ચતુરભાઈ માંદા થયા. એમને અંત અવસ્થા જેવું થતાં તે પછી બીજા દિવસે તેણે પોતાના પિતાને કહ્યું કે SHRIJI MAHARAJ મને દર્શન દઈને કહી ગયા છે કે પરમ દહાડે તને ધામમાં તેડી જાશું, માટે ધોલેરામાં સાધુનું મંડળ છે તેને અહીં તેડાવો. પછી ચતુરભાઈના પિતાએ માણસ મોકલીને સાધુને તેડાવ્યા. તે આવ્યા, સંતોને મંદિરે ઉતારો કરાવ્યો ને બપોરે સંતોને જમાડવા માટે માલપુવાની રસોઈ આપીને જમાડ્યા. પછી સંતોને ઘેર દર્શન દેવા સારું પોતાના ઘેર બોલાવ્યા. ત્યારે સાધુ આગળ ચતુરભાઈ બોલ્યા છે, મને આવતીકાલે MAHARAJ તેડવા આવશે, માટે હું 500 રૂપિયા ધોળકાના મંદિરમાં દેવની સેવા કરવા દઉં છું ને 1000 રૂપિયા છે તે મારી સ્ત્રીના. એમ કહીને સાધુને પૂજન કરીને ધોતિયા ઓઢાડ્યા ને પગે લાગ્યા ને કહ્યું, મારે માથે દયા રાખજો. પછી સાધુ મંદિરમાં ગયા ને ચતુરભાઈએ પોતાનો ખાટલો ઓરડામાં ઢળાવ્યો ને તેના બાપા તથા ભાઈને કહ્યું, આ ઓરડામાં કોઈ બાઈ માણસને આવવા દેશો નહીં ને મારી વાંસે ધોળકાના મંદિરમાં રસોઈ દેજો. ને બાપા, આ મેં પુણ્ય કર્યું છે તેથી તમે સૌ રાજી છો કે નહીં? ત્યારે તે સૌ બોલ્યા કે હા, અમે સૌ રાજી છીએ. પછી ચતુરે શીરો કરાવ્યો અને સૌ ભેગા બેસીને જમ્યા. બીજે દિવસે SHRIJI MAHARAJ સંતો સાથે વિમાન લઈને તેડવા આવ્યા ત્યારે સૌ હાજર હતા. એ બધા કીર્તનો બોલવા માંડ્યા. તે વખતે મહારાજની મૂર્તિમાં વૃત્તિ રાખીને ચતુરભાઈ પંચમહાભૂતનો દેહ મેલીને દિવ્ય દેહ ધારણ કરીને બોલતા ચાલતા મહારાજની સાથે અક્ષરધામમાં ગયા. અસ્તુ. જય સ્વામિનારાયણ. શ્રી હરિચરિત્ર ચિંતામણીમાંથી.